ગુજરાતમાં વિપક્ષો સરકારને ઘેરી રહ્યા છે, ખેડૂતો રસ્તા પર છે, ધરણા પ્રદર્શન, મહાપંચાયતો ચાલી રહી છે. બીજી બાજુ દેશની સુરક્ષાને ખતરો છે, એના માથા પર ખતરો તોડાઈ રહ્યો છે. એ સંભવિત ખતરાથી લડવા માટે દેશની દરેક સુરક્ષા એજન્સી, રાજ્યની પોલીસ, બધા જ લોકો સતર્ક છે, એલર્ટ પર છે. બિહારના એક્ઝિટ પોલ આવવાની શરૂઆત થઈ ગઈ છે અને દરેક વાતનું મૂળ છેલ્લે રાજનીતિ સુધી જાય છે. દરેક વિષય ઉપર કરીશું વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. વાત સૌથી પહેલા દિલ્હી બ્લાસ્ટની. સામાન્ય સમજણ એવું કહેતી હતી કે માણસ ભણેલો ન હોય તો તમે એને ધર્મના નામ પર ગમે ત્યારે મૂર્ખ બનાવી શકો અને એને જિહાદ કરવા માટે ઉશ્કેરી શકો અને પછી ધર્મમાં, મઝહબમાં આવું કહ્યું છે એવું માનીને તમે એને આતંકવાદી બનાવી શકો. પણ 2001ના પાર્લામેન્ટ અટેકમાં અફઝલ ગુરુથી માંડીને અત્યારે સામે આવેલા દિલ્હી બ્લાસ્ટ સુધીની ઘટનાઓના તાર તમે જોડશો તો તમને સમજાશે કે કોઈ ડૉક્ટર હોય કે કોઈ એન્જિનિયર, માત્ર ભણવાથી માણસ તર્કશીલ કે બુદ્ધિશાળી નથી બની જતા. ગુજરાત કે દેશના અનેક ગામડાઓમાં, એટલે અયોધ્યામાં કેસ લડતા વ્યક્તિ કે જે જ્યારે કેસ હારી જાય રામ મંદિરની સામેનો, મસ્જિદ માટેનો, બાબરી મસ્જિદ માટેનો, અને એના પછી એ જેટલી નિખાલસતાથી કે શાલીનતાથી એ ભણેલા ન હોવા છતાં એ વાતનો સ્વીકાર કરે કે આ દેશનું બંધારણ સર્વોપરી હોવું જોઈએ. ગામડામાં રહેતો પણ કોઈ વ્યક્તિ તમને મળે ને એવું કહે કે નહીં, મતલબ દેશ કે સાથ ઈમાનદાર રહેના ચાહીએ, અને પછી તમને ખૂબ ભણેલા ગણેલા માણસો મળે કે જે માત્ર ધર્મના નામ પર, જિહાદ કરવાના નામ પર અને એમના આકાઓએ એમને જે પ્રકારની પટ્ટી પઢાવી હોય એના નામ પર એ હજારો માણસોને મારવા માટે તૈયાર થઈ જાય, ત્યારે આપણને સમજાય કે સ્થિતિ કેટલી હદ સુધી વણસી છે. ધર્મ જ્યાં જ્યાં ઇન્વોલ્વ થાય છે ત્યાં ધર્મનું મુખ્ય લક્ષ્ય શું છે? તમે કોઈ પણ ધર્મના વ્યક્તિને મળજો, એ કહેશે કે અમારો ધર્મ શાંતિ શીખવે છે. જો ધર્મ એ શાંતિનું પ્રતીક છે તો આખી દુનિયામાં અશાંતિનું કારણ ધર્મ, મઝહબ શું કામ છે? આ પ્રશ્નો જ્યારે પૂછાય છે ત્યારે મોટા ભાગે એના કોઈ દિવસ જવાબ નથી મળતા. એ નિરુત્તર રહી જતા પ્રશ્નો એક પછી એક ઘટનાઓના અંતે સવાલ લઈને આવે છે કે દરેક વખતે મોડસ ઓપરેન્ડી બદલાય છે, આતંકી સંસ્થાઓના નામ બદલાય છે, એની સાથે જોડાયેલા વ્યક્તિઓ બદલાય છે, પણ મૂળ વાત એ રહે છે કે જ્યાં સુધી એને બાળપણથી એની અંદર ધર્મના નામે ઘોળવામાં આવતું ઝેર એના મગજને દૂષિત કરતું, એને પોતાના દેશની વફાદારીથી અને માનવ જાત પ્રત્યેની વફાદારીથી દૂર કરતું તત્વ જ્યાં સુધી આપણે દૂર નહીં કરીએ, ધર્મની ટ્રેનિંગના નામ પર જે સંસ્થાઓ ચાલી રહી છે કે જે ધર્મ શીખવવાની વાત કરે છે, એ ધર્મના નામ પર જ્યાં સુધી ઝેર ફેલાવતા શીખવવાનું ચાલુ રાખશે ત્યાં સુધી આ ગતિવિધિઓને કોઈ નહીં રોકી શકે. સરકાર પોતાની જવાબદારીઓમાંથી છટકી શકે એમ નથી. 12 માણસોના મૃત્યુ થાય, 20 જેટલા લોકો ઘાયલ થયા હોય, આ દેશનો કોઈ પણ સામાન્ય માણસ એ રસ્તા પર, એટલે લાલ કિલ્લાની બહાર જે માણસો રસ્તા પર ફેરિયાઓ હતા કે શોપિંગ કરી રહ્યા હતા કે ફરવા ગયેલા લોકો હતા, એમના પરિવારો આક્રંદ સાથે એમના સ્વજનનો મૃતદેહ શોધતા હતા. એ ચીંથરા ઉડીને કેટલાય મીટર ને કેટલાય ફૂટ દૂર પડ્યા હતા.
શોધી નથી શકાયું કે કયા વ્યક્તિઓ છે કે જેમના મૃત્યુ થયા છે. હજી ઓળખ ન થઈ શકે એટલી હદ સુધી મૃતદેહ સાવ ક્ષતવિક્ષત હાલતમાં આપણે જોઈએ અને પછી આપણે દરેક વખતે હવે આમના આરોપીઓને શોધીને એમની સામે કાર્યવાહી કરીશું તો સરકાર પોતાની જવાબદેહીમાંથી છૂટી નથી શકવાની. ઉરી, પુલવામા, પહેલગામ કે પછી દિલ્હી, એક પછી એક થયેલા બ્લાસ્ટ એ સુરક્ષાની કમી દર્શાવે છે. પણ એનાથી મહત્વની વાત એ છે કે દિલ્હીની બ્લાસ્ટની ઘટનાને માત્ર દિલ્હી સાથે જોડીને જોઈ શકાય એમ નથી. એનઆઈએ તપાસ સોંપી દેવામાં આવી છે. દિલ્હી પોલીસે પોતાનો પ્રાથમિક રિપોર્ટ સોંપી દીધો છે. આતંકવાદીઓના ઘર સુધી પોલીસ જ્યારે તપાસ કરતા પહોંચે છે તો જમ્મુ કાશ્મીરમાં ડોક્ટર ઉમરના પરિવાર સુધી પહોંચે કે પછી ઉત્તર પ્રદેશના કાનપુરમાં ડોક્ટર શાહીન સુધી પહોંચે તો એમની આસપાસના લોકો અચંબામાં પડી જાય છે કે એક વ્યક્તિ કે જે અમારી આસપાસ હતું, જે બહુ જ સરસ રીતે મેડિકલ ભણાવતું હતું અને આટલું સરસ માણસ જેને આમ અમે એ રીતે જોતા હતા કે ભલે આખી જિંદગી ગરીબાઈમાં ગઈ પણ આ વ્યક્તિ છે એ પરિવાર માટે આશાનું કિરણ બનીને આવશે, એ માણસ આતંકી ગતિવિધિઓ સાથે સંકળાયેલું કેવી રીતે હોઈ શકે? એ આશ્ચર્ય બતાવે છે કે આપણને કલ્પના નથી હોતી એવા માણસો પણ સ્લીપર સેલની જેમ એક્ટિવ હોય છે. સમય આવે એક્ટિવ થઈ જાય છે, ત્યાં સુધી એ એકદમ શાંત અવસ્થામાં હોય છે, બહુ જ સામાન્ય, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ આ રીતે કામ કરી રહ્યું છે અને પછી એ લોકો અચાનક બહાર આવે છે. આખી ઘટનાની શરૂઆત 9મી નવેમ્બરની એક પત્રકાર પરિષદથી થાય છે. એ કોઈ જ ઘટનાના તાર હજુ છોડાયા નથી, અધિકારિક રીતે વાતની પુષ્ટિ નથી થઈ, પણ આ પ્રકારના સમાચારો મુખ્યધારામાં ક્યારે આવ્યા? 9મી નવેમ્બર બપોરે 1 વાગે અમદાવાદમાં એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસની ઓફિસમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. પત્રકારો પહોંચ્યા, કમાન્ડોઝ આજુબાજુ હતા, પરિસ્થિતિ સામાન્ય નહોતી અને પછી એક વ્યક્તિ જેને લાવવામાં આવ્યો, જેના વિશે વાત કરવામાં આવી, આઈજી સુનિલ જોશીએ જે પત્રકાર પરિષદ કરી એમાં હૈદરાબાદનો રહેવાસી અને આતંકી ગતિવિધિઓ સાથે સંકળાયેલ અહેમદ સૈયદ વિશે વાત કરાઈ. ડોક્ટર સૈયદ એ ચાઇના ભણવા ગયો હતો, એમબીબીએસ કરીને આવ્યો. એના પછી એણે ક્યારેય ડોક્ટરી ના કરી, પ્રેક્ટિસ ના કરી, એણે પોતાની રેસ્ટોરન્ટ શરૂ કરી. અચાનક ગુજરાત આવે છે. એવા આઈબીના રિપોર્ટ હોય છે કે અફઘાનિસ્તાનના અબુ નામના આતંકવાદીના સંપર્કમાં હતો. તપાસ કરવામાં આવે છે, એ કલોલથી હથિયાર લઈને આવ્યો હતો, એને પકડવામાં આવ્યો. રાઇઝિન નામના ઝેરનો ઉલ્લેખ થયો. સાયનાઇડ કરતાં પણ ખતરનાક ઝેર એ બનાવી ચૂક્યો હતો અને એનું પ્લાનિંગ હતું, એનું ષડયંત્ર હતું કે એ ઝેરનું થોડા ટીપા પણ જો તમે પાણીમાં નાખી દો તો એકસાથે હજારો માણસોને મારી શકો છો અને કોઈને ખબર પણ ન પડે કે આ કોઈ આતંકી ષડયંત્ર હતું. એના બીજા જ દિવસે હરિયાણામાંથી હજારો કિલો એ પ્રકારનું તત્વ પકડાય છે જે આઈઈડી બનાવવા માટે વપરાઈ શકે છે અને એટલે જ આ પ્રકારના એક્સપ્લોઝિવ બનાવવા માટેના તત્વ દિલ્હીના બ્લાસ્ટમાં પણ પ્રાઇમા ફેસી જ સામે આવ્યું છે કે એમોનિયમ નાઇટ્રેટનો વપરાશ કરવામાં આવ્યો. એ પ્રકારના વિસ્ફોટક બનાવવામાં આવ્યા કે પોલીસ જાતે અચંબામાં છે કે વિસ્ફોટ આટલો મોટો થયો અને છતાંય છરા નથી મળ્યા, ખાડો નથી પડ્યો, આ સ્થિતિ શું કામ નિર્માણ થઈ? અને એટલે જ મોડસ ઓપરેન્ડી બદલાઈ રહી છે. જે ડોક્ટર શાહીનને પકડવામાં આવી, એ સિવાય ડોક્ટર ઉમરના મિત્ર સજ્જાદને પણ પકડવામાં આવી. ડોક્ટર શાહીન પર આરોપ છે કે એ જૈશની મહિલા વિંગની હેડ હતી.
અને એટલે જૈશ જેવા આતંકી સંગઠનોને એ સિવાયના પણ ખૂબ બધા નામી અનામી આતંકી સંગઠનો ભારતની ધરતી પર કામ કરી રહ્યા છે. ખતરો સૌથી મોટો દેશની અંદર રહેલા એ ગદ્દારોથી છે કે જે દેશની અંદર રહે છે, ખૂબ સામાન્ય જીવન જીવે છે અને પછી અચાનક જ સમય આવે ત્યારે ખબર પડે છે કે આ તો કોઈ સામાન્ય માણસો નહોતા, આ તો દેશના હજારો માણસોને જિહાદના નામ પર, ધર્મના નામ પર મારી નાખવાનું ષડયંત્ર કરનારા આતંકવાદીઓ હતા. એ જ્યારે સામે આવે છે ત્યારે ઘણીવાર એમનો પરિવાર અચંબામાં હોય છે, પડોશી અચંબામાં હોય છે, એમના વિદ્યાર્થીઓ અચંબામાં હોય છે, પણ એના પછી અચંબા સિવાય કશું જ રહેતું નથી. વારંવાર ઇન્ટેલિજન્સ ફેલ્યોર, સુરક્ષામાં થતી ખામી એ સરકાર પર પણ સવાલો ઊભા કરે છે. પણ સૌથી મોટો અને વિશેષ પ્રશ્ન એ છે કે કશીક ઘટના થાય કોઈ, એના પછી આપણે એ 10-12 આતંકીઓને પકડી દઈએ, પછી સરકારની એજન્સી સામે આવે અને એને એવું કહે કે આપણે એના માથા ઉડાડી દીધા અને માથાની વચ્ચે ગોળી મારી દીધી અને આપણે બદલો લઈ લીધો. પણ એના પછી તમે 10 નિર્દોષ માણસોના મૃત્યુનો બદલો 10 આતંકવાદીઓને મારીને નથી લઈ શકતા. જે દિવસે કોઈ પણ વ્યક્તિ હાથમાં હથિયાર ઉપાડે છે, આતંકી બને છે, ત્યારથી એનું મૃત્યુ નિશ્ચિત હોય છે, લખાઈ જાય છે. આ માણસોને મોતનો ડર નથી લાગતો. એ સફેદ i20 કારમાં બેઠેલો માણસ એને મૃત્યુથી ડર લાગ્યો હોત તો એ બોમ્બ લગાવીને ભાગ્યો હોત. એણે પોતે પોતાના શરીરના ટુકડા કર્યા છે. એ એટલી હદ સુધી બ્રેઇન વોશ છે કે એને કોઈના મૃત્યુનો ડર નથી, એને પોતાના જીવની કદર નથી. અને એટલે જ એવા માણસોને મારી નાખવા એ ક્યારેય ન્યાય નથી હોતો અને એ બદલો પણ નથી હોતો. જેને ડર જ નથી એને તમે મારીને શું કરી લેવાના? એકમાત્ર આનું સોલ્યુશન એ છે કે જે લોકો આ બધું શીખવે છે એના આકાઓને જ્યાં સુધી તમે સંપૂર્ણ રીતે નેસ્તનાબૂદ નહીં કરો, એ વિચારોને જ્યાં સુધી જડમૂળમાંથી નહીં ઉખાડીને ફેંકો, ત્યાં સુધી ભારત કમનસીબે એની જિયોગ્રાફીના લીધે, એની ભૂગોળના કારણે આ બધાથી પીડિત રહેવાનું છે, વર્ષોથી પીડિત રહ્યું છે. અને ક્યાં સુધી આપણે પીડિત પીડિત કરીને રડ્યા કરીશું? સરકારો બદલાઈ છે, સ્થિતિઓ નથી બદલાઈ આતંકવાદ સામેની. આ સરકારે સૌથી વધારે દાવા કર્યા હતા આતંકવાદ સામેની લડાઈના. ધર્મના નામ પર સત્તા મેળવવી વિષય અલગ છે અને સત્તામાં આવ્યા પછી રાજધર્મ નિભાવવો અલગ વિષય છે. અપેક્ષા રાખીએ કે એ ધર્મ છે એનું પાલન થતું પણ આપણને દેખાય. પ્રતિક્રિયાઓ સાંભળીએ. પ્રધાનમંત્રીએ પણ આ વિષય પર કહ્યું છે, એમને પણ સાંભળીએ.
बहुत भारी मन से आया हूं। कल शाम दिल्ली में हुई भयावह घटना ने सभी के मन को व्यथित कर दिया है। मैं पीड़ित परिवारों का दुख समझता हूं। आज पूरा देश उनके साथ खड़ा है। मैं कल रात भर इस घटना की जांच में जुटी सभी एजेंसियों के साथ, सभी महत्वपूर्ण लोगों के साथ संपर्क में था, विचार विमर्श चलता था।
जानकारियों के तार जोड़े जा रहे थे। हमारी एजेंसियां इस षड्यंत्र की तह तक जाएगी। इसके पीछे के षड्यंत्रकारियों को बख्शा नहीं जाएगा। All those responsible will be brought to justice.
I extend my heartfelt condolences to all those who lost their lives in the tragic incident that occurred in Delhi yesterday. I pray to God to grant strength and solace to the bereaved families in this hour of deep grief. From this platform, I wish to assure my citizens that the country's leading investigative agencies are conducting a swift and thorough inquiry into the incident. The findings of the investigation will soon be made public. I want to formally assure the nation that those responsible for this tragedy will be brought to the justice and will not be spared under any circumstances.
आज उमर का जो है नाम आ रहा है, जो दिल्ली में रेड फोर्ट के बाहर अटैक हुआ है, कहा यह जा रहा है कि शायद वो उसमें मुलव्विस है। आपको लगता है कि ऐसा कुछ हो सकता है?
मैं क्या कह सकती हूँ, मुझे तो नहीं लगता, क्योंकि जिस टाइप का वो इंसान था, मुझे हैरत हो रही है। आप लोग बोल रहे हैं, मुझे हैरत हो रही है कि वो ऐसा भी कुछ कर सकता है।
वो कब निकले थे कश्मीर से, कहाँ पर नौकरी कर रहे थे आजकल?
वो तो फरीदाबाद में नौकरी कर रहे थे पिछले 1.5 साल या 2 साल से, क्योंकि मेरा बेटा भी 2 साल का है। उससे पहले वो जीएमसी अनंतनाग में था।
आपको क्या विश्वास हो रहा है कि वो ऐसा कर सकता है?
मुझे तो यकीन ही नहीं हो रहा है, मैं तो परेशान हो रही हूँ।
डॉक्टर साहब की शादी हुई है कि नहीं हुई अभी?
एंगेजमेंट हुई थी, शादी नहीं हुई थी।
अच्छा, तो कितना टाइम हुआ उसको जब घर आया नहीं वो, कितना टाइम हुआ?
पिछले 2 महीने से वो घर नहीं आया। 2 महीने पहले आया था, अब नहीं आया।
फ्रेमस में तो
जी, आ रही है।
आपको लगता है कि वो इस आइडियोलॉजी का हिस्सा हो सकते थे या कुछ उनके दिमाग में ऐसा चल रहा था कभी आपको?
ऐसी तो कोई बात ही नहीं, वो तो शांत स्वभाव का इंसान था, शांत रहता था, बातें ज़्यादा नहीं करता था, ज़्यादा किसी में इन्वॉल्वमेंट नहीं थी, दोस्त नहीं थे, खाली पढ़ाई करता था। ये मुझे पता है, जितना मुझे पता है मैं उतना ही कह सकती हूँ, उससे ज़्यादा मैं कुछ नहीं कह सकती।
હવે વાત દેશની રાજનીતિની. બિહારના એક્ઝિટ પોલ સામે આવ્યા છે અને જ્યારે હું રેકોર્ડ કરી રહી છું ત્યાં સુધીમાં 3થી 4 જેટલા એક્ઝિટ પોલ સામે આવી ગયા છે. ચાર પોલ સામે આવ્યા, ચારે ચાર પોલ એનડીએની સરકાર બનાવી રહ્યા છે. આની પહેલાનો ટ્રેક રેકોર્ડ બિહારને લઈને એવું કહે છે કે અપવાદરૂપ એક કે બે ન્યૂઝ ચેનલના એક્ઝિટ પોલ સાચા પડ્યા, એના સિવાય કોઈ સંસ્થાઓના એક્ઝિટ પોલ 2015માં કે પછી 19માં, એના પછીના ઇલેક્શન્સમાં સાચા નહોતા પડ્યા. Opinion pole માર્જિન આઈએનએસનો આવ્યો છે, એણે એનડીએને બહુમતી આપી છે 153થી 164 સીટની. ચાણક્ય સ્ટ્રેટેજીનો ઓપિનિયન પોલ કહી રહ્યો છે 128થી 134 બેઠકો એનડીએની બહુમતી, અને પોલસ્ટ્રેટ પીપલ્સ ઇન્સાઇટનો સર્વે પણ કહી રહ્યો છે 133થી 143 બેઠકો સાથે એનડીએને બહુમતી મળવા જઈ રહી છે. અને એટલે જ 243 બેઠકની ચૂંટણી હતી, 122 સીટ તમારે બહુમતી માટે જોઈએ અને ઓલમોસ્ટ દરેક એક્ઝિટ પોલ એનડીએની સરકાર બનાવવા જઈ રહ્યા છે. મહાગઠબંધન એ 100 સીટની અંદર સમેટાઈ જાય એ પ્રકારનો સંદેશો પણ મળી રહ્યો છે. ત્યાં સૌથી ઇન્ટરેસ્ટિંગ ચિત્ર એ છે કે બિહારના ઇલેક્શન બિહાર પૂરતા સીમિત નથી. બિહારની ચૂંટણીના પરિણામો બિહારમાં જે પણ સરકાર આવે એના સાથે બહુ વિશેષ સંબંધિત નથી, એ કેન્દ્ર સરકારને બહુ મોટી અસર કરવાના છે. નીતિશ કુમારને મુખ્યમંત્રીનો ચહેરો ઘોષિત નથી કરવામાં આવ્યા. કોની વધારે બેઠકો આવશે એના પર નક્કી થવાનું છે કે જેડીયુ કે ભારતીય જનતા પાર્ટી કોણ દમદાર સાબિત થશે. જો ભારતીય જનતા પાર્ટી પોતાના મુખ્યમંત્રી બનાવે છે તો શું નીતિશ કુમાર પોતાની પલટુરામની છબીને સાર્થક કરતા ફરી એકવાર પલટો મારશે કે કેમ, એના પર સવાલ રહેવાનો છે. ગઠબંધનો બંધારણીય રીતે એક સાથે એ રાજનૈતિક સમજૂતી હોય છે, કોઈ બંધારણીય કરાર નથી હોતા કે જેમાં ચૂંટણી જીત્યા પછી કોઈ ફરી જાય તો એનું કશું થઈ ન શકે. મહારાષ્ટ્રમાં શિવસેના ઇલેક્શન પછી ફરી ગઈ હતી, પણ જો કે ભારતીય જનતા પાર્ટી એના પછી શિવસેના જ ખરીદી લીધી. અત્યારની સ્થિતિ બહુ જ અલગ છે. બિહારમાં જેડીયુ ચૂંટણી જીતે હારે એના પહેલા મોટાભાગના રાજનૈતિક વિશ્લેષકોનું કહેવું છે કે ભલે લડી જેડીયુ રહી છે, કેન્ડિડેટ્સ ભારતીય જનતા પાર્ટીના છે, ઉમેદવાર એવા છે કે જે નીતિશ કુમાર પલટી મારે તો પણ જેડીયુના ધારાસભ્યો નીતિશ કુમારને સમર્થન આપીને એની સાથે જાય એમ નથી, ઉપરથી નીતિશ કુમાર એકલા પડી જાય એમ છે. લલ્લનસિંહ જે જેડીયુના અત્યારે કરતા હરતા છે, એમને અપેક્ષા છે કે એ માત્ર ચાણક્ય તરીકે નહીં જેડીયુના, પણ આવનારા સમયમાં કદાચ એ બિહારના મુખ્યમંત્રી પણ બની શકે. ભારતીય જનતા પાર્ટીની રાજનીતિનો બહુ મોટો ટેકો છે કે જે બિહારમાંથી આવી રહ્યો છે. ચિરાગ પાસવાનની એલજેપી પણ ત્યાંથી છે. વિપક્ષ દરેક વખતની જેમ મુદ્દાઓ સમજવામાં થાપ ખાઈ ગયું એવું ઓપિનિયન પોલ્સ તો એટલીસ્ટ કહી રહ્યા છે. તેજસ્વી યાદવ અને રાહુલ ગાંધી છેક સુધી બહુ જ બધા મુદ્દાઓ પર એક સાથે નહોતા દેખાયા. જે મુદ્દાઓ સર જેવા મુદ્દાઓ ઉપાડવામાં આવ્યા, એસઆઈઆર જેવા મુદ્દાઓએ બિહારમાં અસર કરી કે કેમ? સૌથી મોટી વાત એ છે, બે મુખ્ય મુદ્દાઓ હતા, ત્રણ મુખ્ય ફેક્ટર રહ્યા. એક સૌથી મોટી વાત, 10,000 રૂપિયા અકાઉન્ટમાં નાખ્યા ભારતીય જનતા પાર્ટીએ અને એ લિટરલી લાણી છે, અને એ પ્રકારની લાણી છે કે બધાને ખબર પડે છે કે ખોટું થઈ રહ્યું છે અને છતાંય કોઈ કશું જ કરી શકે એમ નથી. જે રેવડી પોલિટિક્સનું ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતમાં ખૂબ વિરોધ કર્યો, ભાજપ એ હદ સુધી રેવડીઓ વહેંચી રહી છે કે એનું તમે કશું જ કરી શકો એમ નથી. ગુજરાતમાં ખેડૂતો માટે 10,000 કરોડનું પેકેજ અને એની સામે જ્યારે 1 લાખ કરોડનું પેકેજ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી માંગે ત્યારે સરકારના પ્રવક્તાઓ, ભાજપના પ્રવક્તાઓ એવું કહેતા હોય છે કે થોડું તમારે વ્યાજબી કરવું જોઈએ, તમે અતિશય કરી રહ્યા છો. બિહારમાં જે થઈ રહ્યું છે કે પછી મધ્યપ્રદેશની લાડલી બહેના યોજના હોય કે પછી મહારાષ્ટ્રની યોજનાઓ કે રાજસ્થાનમાં અપાતા પૈસા, એ ફ્રી બીઝ, લોકોને મફતનું આપવાની ટેવ એ રાજ્યોને વેનેઝુએલા તરફ કેમ નહીં લઈ જાય કે શ્રીલંકા તરફ કેમ નહીં લઈ જાય, એ વાતનો કોઈની પાસે જવાબ નથી. બિહાર ઓલરેડી કેન્દ્ર સરકાર જે પૈસા આપે ને એક્સ્ટ્રા સબસિડીઝને લોન આપે એના પર ટકેલું રાજ્ય છે, આર્થિક રીતે સક્ષમ નથી. એ રાજ્યમાં પણ જબરદસ્ત લાણી કરવામાં આવી છે. પણ આ બિહારની ચૂંટણીનો સૌથી મોટો મુદ્દો રહ્યો છે. બીજા નંબરની ઓફર જે તેજસ્વી યાદવે કરી છે કે દરેક ઘરમાં એક સરકારી નોકરી આપશે, એ પણ એટલી જ બેતુકીને હવામાં કરવામાં આવેલી વાત છે જેટલી ભારતીય જનતા પાર્ટીએ. એ શાસનમાં છે તો એમણે લાગુ કર્યું, આ શાસનમાં નથી તો એમણે સપનું દેખાડ્યું, ફરક આટલો છે. બાકી મફતમાં આપવાની, બેતુકા સપના દેખાડવાની કે પછી આમ પેલા ગાજર લટકાવવાની સ્પર્ધામાં કોઈ રાજનૈતિક પક્ષ પાછળ નથી રહ્યો. ત્રીજી વાત કે જેણે ખરેખર લોજિકલ મુદ્દાઓની વાત કરી, જેમણે બિહારમાં થતા પલાયન, ઇન્ડસ્ટ્રીઝનો અભાવ, રોજગારી માટેની સમસ્યાઓ અને બાકીના બધા મુદ્દાઓની વાત કરી, એ પ્રશાંત કિશોરની પાર્ટી જનસુરાજ રહી કે જેમણે ખરેખર મુદ્દાઓ આધારિત વાત કરી, પણ એ કોના વોટ ખેંચે છે એના પર આખું મદાર છે. બીજા તબક્કામાં પણ 67% કરતાં વધારે વોટિંગ થયું છે અને એટલે જ પ્રશાંત કિશોર જો વોટ તોડી રહ્યા છે તો એ સ્વાભાવિક રીતે વિપક્ષના વોટ હશે અને એ રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવના પક્ષમાંથી આવેલા વોટ છે. રાહુલ ગાંધીએ ગઈ ચૂંટણીમાં પણ સરકાર બહુ જ સરળતાથી બનતી તેજસ્વી યાદવની, પણ એ સરકાર એટલે ન બની શકી કેમ કે કોંગ્રેસને ફાળે જેટલી બેઠકો ગઈ હતી મહાગઠબંધનમાં, કોંગ્રેસ એમાં સારું પરફોર્મ ન કરી શક્યું ને એટલે જ કોંગ્રેસ માટે જે કહેવાતું હતું કે હમ તો ડૂબેંગે સનમ તુમકો ભી લે ડૂબેંગે, તો એ આ વખતે પણ કદાચ ફરી એકવાર કોંગ્રેસ બિહારના કેસમાં પણ સાર્થક કરે એવી શક્યતાઓ છે. કોંગ્રેસ જ્યાં થર્ડ એલિમેન્ટ બની જાય છે. કોંગ્રેસ એક સમય મુખ્ય વિપક્ષ, સત્તા પક્ષ પણ રહ્યો. બિહારમાં એણે અદ્ભુત શાસન પણ આપ્યું. જ્યારે દેશ આઝાદ થયો ત્યારે બિહાર ખૂબ અદ્ભુત રાજ્ય હતું. આંકડાની દ્રષ્ટિએ, બજેટની દ્રષ્ટિએ, આર્થિક રીતે, બાકીના બધા વારસામાં પણ બહુ સમૃદ્ધ હતું, જેનો ઇતિહાસ સૌથી સમૃદ્ધ રહ્યો છે. જે ધરતીએ બુદ્ધ આપ્યા છે, જે ધરતીએ ચાણક્ય આપ્યા છે, જે ધરતીએ અશોક આપ્યા છે, એ ધરતીની રાજનીતિ આઝાદી પછી પણ એટલી મહત્તાવાળી હતી. જેપી જેવા નેતાઓ મળ્યા, ખૂબ બધા આંદોલનો થયા, રામધારી સિંહ દિનકર જેવા કવિ મળ્યા. એટલે એના ગુણગાન ગાવા બેસીએ તો એના ભૂતકાળમાં આપણે અતીતમાંથી બહાર ન આવીએ, પણ અતીતમાંથી બહાર નીકળીને વર્તમાનમાં ડોક્યું કરીએ. અને બિહારમાં જો તમે જાઓ અને જો તમે ગુજરાતમાં રહેલા હો વર્ષોથી અને એ દ્રષ્ટિકોણથી બિહારમાં જાઓ તો તમારા માટે ખૂબ અઘરું પડે એ પ્રદેશને સમજવું. એ એટલી દયનીય હાલતમાં, જેને બેમારું રાજ્ય કહેવામાં આવ્યું, એ હાલતમાં એ પ્રદેશ છે. પાછલા કેટલાય વર્ષોથી સુશાસન બાબુની છબી ધરાવનાર નીતિશ કુમારની સરકાર છે. એન્ટી ઇન્કમ્બન્સી એમની સામે કેમ નહીં હોય એ પ્રશ્ન છે. તેજસ્વી યાદવ ગમે તેટલા પ્રયત્ન કરે, લાલુ યાદવના જંગલ રાજવાળી છબી એમને આજે પણ નડી રહી છે અને એટલા જ માટે જો ઓપિનિયન પોલ સાચા પડે છે તો પણ એ બહુ નવાઈનો વિષય નથી. જો ખોટા પડે છે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી અને બાકીના લોકો માટે પણ નવાઈનો વિષય રહેવાનો છે. પણ બાકી વાત તો આ એક્ઝિટ પોલની છે અને એક્ઝિટ પોલનો ઇતિહાસ બિહાર સાથે બહુ સારો મેળ બેસતો નથી.
બિહાર એક્ઝિટ પોલનો ઇતિહાસ 2024ની ચૂંટણીમાં એટલો ખરાબ રહ્યો છે કે હવે કોઈ ચેનલ માથા પર લઈને એક પ્રકારની ગેરંટી નથી આપતા કે અમારા એક્ઝિટ પોલ સાચા પડશે. અને એટલે જ બિહારના એક્ઝિટ પોલથી સીધી જ વાત ગુજરાતની રાજનીતિની. ત્યાં અપાતા 10,000 કરોડથી લઈને ગુજરાતના ખેડૂતોની, ખેડૂતો માટે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને મેદાને છે. દરરોજ મહાપંચાયતો થઈ રહી છે. આ મહાપંચાયતોમાંથી આવતી તસવીરો એ સંકેત તો બતાવે છે કે ગુજરાતના ખેડૂતો સરકારના નિર્ણયથી પૂરેપૂરા ખુશ નથી. હા, સરકારે ઘા પર મલમ લગાવવાનું કામ તો ચોક્કસથી કર્યું છે. 3500 રૂપિયા જેટલી વીઘા પર સહાય એમને મળવાની છે. એક કેટલા ઝડપથી સહાય પહોંચે છે, કેમ કે બનાસકાંઠા સહિતના વિસ્તારો માટે 1000 કરોડનું પેકેજ ઓલરેડી જાહેર કર્યું હતું, મદદ નથી પહોંચી શકી. સરહદી વિસ્તારમાં આજે બાળકો જ્યારે ગામડે પોતાની શાળામાં જાય છે તો પાણી આજે ભરાયેલા છે. એટલી ખરાબ હાલતમાં આખો વિસ્તાર, આખા તાલુકાઓ એ સ્થિતિમાં આવ્યા. સરકારી મદદ ત્યાં જલ્દી ન પહોંચી શકી, ત્યાં વિપક્ષ પણ એટલું એક્ટિવ ન રહ્યું. ગુલાબસિંહ રાજપૂત જે બનાસકાંઠા કોંગ્રેસના પ્રેસિડેન્ટ છે, એમણે પ્રયત્નો કર્યા, પણ છતાંય એ પ્રયત્નો એના પરિણામ કે અંજામ સુધી ન પહોંચી શક્યા. સૌરાષ્ટ્રમાં જે આંદોલન ચાલી રહ્યું છે એ સત્તાના પાયા ડગમગાવા જેટલું મજબૂત બનવા જઈ રહ્યું છે, જો એને બહુ જલ્દીથી એને સાંભળવામાં નહીં આવે કે નિકાલ નહીં કરવામાં આવે તો. અને એટલે જ આજે જે મહાપંચાયતોમાંથી, આંદોલનોમાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી, કરીએ એના પર નજર.
કે જેટલા જેટલા ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલે છે એ કોણ કરે છે ખબર છે? ભાજપનો નેતા કરે છે. અને ઈ ભાજપના નેતાને એક મહિનાની અંદર ટેકાના ભાવે મગફળી ખરીદશે, એમાં કમિશન પેટે 1.5 કરોડ મળવાનો છે. કેટલું? એ તમારા મારા રૂપિયે કેટલી બૂચ મારે છે ને એની હું વાત કરું છું સાહેબ. આટલી કમાણી છે. ભાજપ પાસે કાર્યકર્તાઓ નથી રહ્યો નિષ્ઠાવાન. અટલ બિહારી વાજપેયીની ભાજપ અલગ હતી, આ ભાજપી કરદા પાર્ટીની ભાજપ છે. હા, તમારા ભેગા આવે ને ખિસ્સામાંથી ખિસ્સું કાપીને લઈ જાય, ખબર ન પડે. મેં નથી લીધું યાર, મેં નથી લીધું. એ આ છે મિત્રો. કમલમ તૂટ્યું એવું ક્યાંય જોયું? સમાચાર આવ્યા કે ભાજપે તમામ જિલ્લામાં આલીશાન 5 સ્ટાર હોટલ જેવા કમલમો બનાવ્યા. ક્યાંય સમાચાર આવ્યા કે કમલમમાંથી છત તૂટીને ભાજપના ફલાણા નેતાનું મુંડું તૂટ્યું? આવું સાંભળ્યું? ભગવાન નો કરે, તૂટે નહીં. આપણે કોઈ માણસને એવું ન કરીએ, બરાબર નહીં, એવું ન કરાય. પણ હું એમ કહું છું કે ક્યાં સમાચાર સાંભળ્યા? ભાજપના મુખ્યમંત્રીના ઘર પાસે ખાડા પડ્યા એવું સાંભળ્યું? તો આપણે ત્યાં ખાડા કેમ પડે?
યાદ રાખજો, આ સરકાર એ ખેડૂતના ટેકે છે. આ સરકાર ખેડૂતના ટેકે છે, ખેડૂત સરકારના ટેકે નથી. અને જે આપણા યોગ્ય ભાવ ન આપી શકતા હોય ને એને પાડી દેવાની જવાબદારી પણ આપણી છે.
વાત મારે એ કરવી છે કે આપણે માથે તડકો છે, ખેડૂતના દીકરા છીએ, તડકે જ ધાન ઉગાડ્યું છે, પણ કઠણાઈ એ છે કે આપણે પરસેવો પાડી અને સોનું ઉગાડીએ છીએ અને આ દલાલોના હાથમાં આવે છે ને એટલે ધૂળ થઈ જાય છે, ધૂળ. એટલે આપણે ભેગું થવું પડે. અને જ્યારે જ્યારે ભેગા થઈએ છીએ, જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળે છે, આંદોલન કરે છે, ત્યારે આ કડદા સરકાર છે ને એ હર્ષભાઈ સંઘવીને ઓર્ડરો આપે છે. અને હર્ષભાઈ સંઘવી, આવી જાઓ અમારા મેદાનમાં, આવો અમારા ટોબરા ગામમાં, હવે અમારો ખેડૂત તમને મોરે મોરો દેવા માટે તૈયાર છે. કરવું પડશે આ અને હાકલ કરવી પડશે, કારણ કે મારી માતાઓ, જ્યારે જ્યારે મારો ખેડૂત બહાર નીકળ્યો છે ને ત્યારે એના ઉપર ખોટા કેસ કર્યા છે.
આગળ વાત કરીએ, દેશના બંધારણ પર અથવા દેશના સમતા અને સમાનતાના અધિકારના માથા પર થૂંકીને જતા હોય એવું ક્યારે લાગે કોઈ? એવું ત્યારે લાગે જ્યારે સત્તા પક્ષ સાથે જોડાયેલા નેતાઓ વકીલાત કરે કાયદો અને વ્યવસ્થાથી પોતાને ઉપર માનવાની. એ નેતાઓ વકીલાત કરે લુખ્ખાગીરીની, એ નેતાઓ વકીલાત કરે માથાભારે હોવાની, અને એ વાતને એ રીતે જસ્ટિફાઈ કરવામાં આવે, એનું એ રીતે સમર્થન કરવામાં આવે જાણે આ જ એકમાત્ર રસ્તો બચ્યો છે. ગુજરાત માટે એક સમય એવું કહેવાતું કે પોરબંદર કે ગોંડલ કે અનેક એવા વિસ્તારો હતા, અમદાવાદમાં લતીફથી માંડીને સુરતના સુરતીથી માંડીને વડોદરાના રાજુ રસાલદાર સુધી, કે ત્યાં જતા માણસો માટે એવું કહેવાતું કે અહીંયા કાયદો અને વ્યવસ્થાની હદ પૂરી થઈ જાય છે. પણ એના પછી બદલાયેલી સરકારોએ, બદલાયેલા શાસનોએ એ સુનિશ્ચિત કર્યું કે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન છે, ગુજરાતમાં રૂલ ઓફ લો છે, ગુજરાતમાં બંધારણ સર્વોપરી છે. પણ એવું આપણે માત્ર કહ્યું કે એવું કરી શક્યા? જેટલા જેટલા લોકો પર જે તે સમયે હત્યાઓના આરોપ લાગ્યા અથવા જે માણસોને માથાભારે ગણાયા, એ માણસોની આગલી પેઢીઓ જ્યારે સત્તાના સમર્થનમાં આવી ગઈ અથવા એ વ્યક્તિઓ જાતે સત્તાના સમર્થનમાં જ્યારે જ્યારે આવી ગયા, ત્યારે સત્તાએ એમને એટલી હદે અને એ પ્રેમથી સ્વીકાર્યા જાણે કશું થયું જ નથી. પરિણામો શું થયા છે? અલ્પેશ કથિરિયાનું નિવેદન આવ્યું કે લુખ્ખાઓ પેદા કરવા પડશે અને લુખ્ખાઓનું સમાજે સમર્થન કરવું પડશે. લુખ્ખાગીરી એટલે લુખ્ખાઓમાં પણ ભેદભાવ થવા માંડ્યો. બોલિવૂડની ફિલ્મોમાં વપરાતા ફ્રેઝ છે કે મેરા કુત્તા કુત્તા ઓર તુમ્હારા કુત્તા ટોમી, અથવા એવું કહેતા હોય છે કે આપ કરે તો લીલા ઓર હમ કરે તો કેરેક્ટર ઢીલા. એ રીતે સમાજો જ્યારે પોતપોતાના ગુંડાઓ વિકસાવવા માંડે ત્યારે એક તમાચો જાય છે રાજ્યની કાયદો વ્યવસ્થાને, એ તમાચો જાય છે આ દેશના બંધારણ ઉપર, એ તમાચો જાય છે દેશના સમાનતાના અધિકાર પર, એ તમાચો જાય છે રાજ્યના મુખ્ય પોલીસ અધિકારીઓ પર, એ તમાચો જાય છે રાજ્યના ગૃહમંત્રી પર, એ તમાચો જાય છે આખા રાજ્ય. અને આ બધું જ જ્યારે ભેગું થઈને જાય ત્યારે પ્રતિસાદ શું આવે છે? તો કે ભારતીય જનતા પાર્ટીમાં હોવ તો તમને 100 ખૂન માફ. આ પ્રકારની સ્થિતિનું જ્યારે નિર્માણ થવા માંડશે ત્યારે સરકારો ભલે શરૂઆતમાં નહીં સમજી શકે અથવા એમને એવું લાગશે કે ગુંડાઓના સમર્થનથી એ કંઈ પણ કરી શકે છે અથવા વિસ્તારો સોંપી દેવાના કે આ એરિયામાં આમનું ચાલે છે તો એમનું ચાલવા દો, આનું આને ચાલે છે, ચૂંટણીમાં બધાને વાપરી લેવાના અને પછી તો બધાને આ પૂંછડી તો દટાયેલી જ હોય, એટલે કોઈને કોઈ છે જેનો કેસ ચાલતો હોય ને એના દમ પર તમે સરકારમાં આવ્યા કરશો. પણ જે દિવસે કાયદો અને વ્યવસ્થા તબાહ થવા માંડે અને એ લુખ્ખાઓ માથું ઊંચકવા માંડે ત્યારે કોઈની પાસે કોઈ શરણ નથી રહેતું. કાઠી સમાજમાંથી પ્રતિક્રિયા સામે આવી. અલ્પેશ કથિરિયા પહેલા બોલ્યા ફુલઝર ગામને લઈને, એના પછી હવે પ્રતિક્રિયા એટલે અલગ વિષયમાં પણ એક સ્ટેટમેન્ટ આવ્યું છે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીનું. એમનો કન્ટેક્સ્ટ આ બંને વિષય કરતા અલગ છે, પણ એવું કહી રહ્યા છે કે અમારા જેવા માથાભારે તત્વો છે ત્યાં સમાજની જરૂર છે, અમારા જેવા માથાભારે તત્વોની. સીધી આંગળીએ ઘી ન નીકળે તો આંગળી વાંકી કરવી પડે. આ પ્રકારના સ્ટેટમેન્ટ જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપે છે ત્યારે બીજું કશું નથી કરતા, એ પોતાની મહાનતા પુરવાર નથી કરતા, એ રાજ્યની નિર્બળતા પુરવાર કરે છે કે રાજ્યમાં સીધી આંગળીએ ઘી નથી નીકળી રહ્યું, રાજ્યમાં સામાન્ય માણસનું સાંભળનારું કોઈ નથી, જો તમે માથાભારે નથી તો તમારું કોઈ નથી. અને એટલે જ જવાબદાર એ માથાભારે તત્વો નથી, જવાબદાર રાજ્યની એક કાનૂન વ્યવસ્થા છે કે જે રાજ્યના દરેક નાગરિક માટે સરખી નથી. કોઈ સામાન્ય માણસ પોતાની ફરિયાદ લઈને પોલીસ સ્ટેશન જાય ત્યારે નથી સાંભળવામાં આવતા. એક માથાભારે માણસ એક ફોન કરે અને પોલીસ અચાનક જ એને યાદ આવી જાય છે કે એને શું કરવાનું છે. આ ભેદભાવો જ્યાં સુધી થતા રહેશે ત્યાં સુધી આપણે બહુ જ મોટી સરસ મજાની બંધારણની વાતો કરતા રહીશું અને દરેક વખતે હીરા સોલંકી જેવા નેતાઓ સાચા થતા રહેશે. એમના નેતા થવાનો આધાર જ કદાચ એ છે. હીરા સોલંકીને સાંભળીએ.
મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપને કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ કોળી સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ કોળી સમાજનો ફાળો છે મિત્ર, એના માટે અમે ધરવાય તૈયાર છીએ.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.